માંગરોળ પીએસઆઈ આર એસ ડામોર તથા સ્કૂલ આચાર્ય દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા પોતાની ગમતી નોકરી કરવા અને દેશની જરૂર સેવા કરવાની વિશે માહિતી આપી હતી બાળકો દ્વારા માતૃવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે આચાર્ય દેવશીભાઈ નંદાણીયા તથા શાળા સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી આ પ્રસંગે સ્કૂલની બાળાઓએ પોતાની માતાના ચિત્ર દોરી પોતાની કલા પ્રદર્શિત કરી હતી આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે ડેરાણા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળાના સ્ટુડન્ટ પોલીસ કેડેટ એસપીસીના એકસો ત્રીસ જેટલા બાળકો હાજર રહ્યા તેમને પોલીસની પરેડ પણ આજે યોજવામાં આવી આજના કાર્યક્રમ દરમિયાન માતાઓને સમાજમાં માન મોભો અને પ્રતિષ્ઠા જવાઈ રહે તે માટેનો કાર્યક્રમ હતો અને માતાઓનું હંમેશા સમાજમાં પ્રતિષ્ઠાની લાગણીથી જોવામાં આવે તે બાબતે આપણે એમને એમને અવગત કર્યા છે માંગરોળ તાલુકાના ઢેલાણા ગામ મુકામે શ્રી ઢેલાણા પે સેન્ટર શાળામાં માંગરોડ પોલીસ સ્ટેશન અને ડેલાણા પે સેન્ટર શાળા પરિવાર વતી આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી નિમિત્તે આજે એક સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો છે આની અંદર માંગરોળ પોલીસ સ્ટેશનમાંથી પધારાલા ડામોર સાહેબ અને એમના સ્ટાફની સાથે શાળા પરિવારે મળી અને આજે મહિલા દિનની સરસ મજાની ઉજવણી કરી છે આ ઉજવણીની અંદર સાહેબ શ્રીના આગમન પછી એક પરેડનું આયોજન થયેલું જે પરેડ પછી સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર બાળકો અને શાળા પરિવાર સાથે મંચ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા અને કાર્યક્રમના અંતે કાર્યક્રમને લાગુ પડે તે રીતે સરસ મજાના સૌએ પોતાના વક્તવ્યો આપ્યા જેમાં ડામોર સાહેબે ખાસ વક્તવ્ય આપી અને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા અને પ્રેરણારૂપ બન્યા આ તકે સર્વે પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને ધરણા પેસ સેન્ટર શાળા પરિવાર વતી આ કાર્યક્રમને સારી રીતે ઉજવ્યો સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ આભાર